વાત કરીએ ભાવનગરની. ભાવનગરમાં નગરસેવકના પુત્રોને દબંગગીરી ભારે પડી છે. ભાવનગરમાં ભાજપના નગરસેવકના પુત્રોને દબંગગીરી પડી ભારે. તો જે ઘટના બની છે, ભાજપના નગરસેવકના પુત્રોએ અહીં દબંગગીરી કરી છે. ભાવનગરની ઘટના, અહીં કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ભાજપના નગરસેવકના પુત્રોએ દબંગગીરી કરી ત્યારે તેમની સામે વિશાલ અને પંકજ મેરની સામે એફઆઈઆર નોંધાઈ છે. ભાજપના નગરસેવકના પુત્ર વિશાલ અને પંકજની સામે એફઆઈઆર નોંધાઈ. ભરત ડાંગર નામના વ્યક્તિ પર હુમલાના કેસમાં ફરિયાદ નોંધવામાં આવી. તો હુમલો કર્યો હતો ભાજપના નગરસેવકના પુત્રોએ દબંગગીરી કરી અને તેની સામે કાર્યવાહી શરૂ થઈ છે. ભાવનગરમાં ભાજપના નગરસેવકના પુત્રોએ દબંગગીરી કરી એક વ્યક્તિ પર હુમલો કર્યો ત્યારે હવે એફઆઈઆર નોંધાઈ છે. નગરસેવકના પુત્ર વિશાલ અને પંકજ મેર કે જેમની સામે એફઆઈઆર નોંધાઈ. ભરત ડાંગર નામના વ્યક્તિ પર તેમને હુમલો કરતા ફરિયાદ નોંધાઈ છે. તો આ સહિત છ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. નગરસેવકના પુત્રો સહિત છ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. ભરત ડાંગર નામના વ્યક્તિ ઉપર તેમણે હુમલો કર્યો હતો.